ગામડાની એ સીમમાં જ્યાં સૂરજ આથમવાની તૈયારીમાં હતો, ત્યાં રાઘવ પોતાની જમીનના એક ખૂણે બેસીને ભીની માટીને પંપાળી રહ્યો હતો. એના હાથમાં રહેલી એ માટી માત્ર ધૂળ નહોતી, પણ એના માટે એનું સર્વસ્વ હતું. રાઘવના જીવનમાં હવે કોઈ નહોતું. ત્રણ મહિના પહેલા જ એની માં, જેને આખું ગામ બા કહીને બોલાવતું, એ દુનિયા છોડીને ચાલી ગઈ હતી. પણ રાઘવ માટે બા ક્યાંય ગઈ જ નહોતી. એને લાગતું કે આ ખેતરની માટીમાં, પવનની લહેરોમાં અને વડલાની છાયામાં હજી પણ એની બાના શ્વાસ ધબકે છે. તે રાત્રે રાઘવ થાક્યો પાક્યો ઓસરીમાં સૂતો હતો. આકાશમાં પૂનમનો ચાંદ ખીલ્યો હતો. અચાનક એની આંખ લાગી ગઈ અને એક અદ્ભુત સપનું શરૂ થયું. સપનામાં રાઘવ જોવે છે કે તે એ જ જૂના ખેતરમાં ઊભો છે. ચારે બાજુ સોના જેવો પાક લહેરાઈ રહ્યો છે. દૂરથી એક સ્ત્રી આકૃતિ એની તરફ આવતી દેખાય છે. એના પગલા પડતાની સાથે જ સૂકી જમીનમાંથી લીલું ઘાસ ફૂટી નીકળે છે. જેમ જેમ એ આકૃતિ નજીક આવી, રાઘવના હૃદયના ધબકારા વધી ગયા. બા! એના ગળામાંથી માંડ અવાજ નીકળ્યો. એ આકૃતિ બીજું કોઈ નહીં, પણ એની બા જ હતી. પણ અચરજની વાત એ હતી કે બાનું શરીર ધીમે ધીમે માટીમાં ઓગળી રહ્યું હતું અને એ માટીમાંથી સુંદર ફૂલો ખીલી રહ્યા હતા. બાએ હસીને રાઘવ સામે હાથ લંબાવ્યો. એના હાથમાંથી માટીની એવી સુગંધ આવતી હતી જેવી પહેલા વરસાદ પછી ધરતીમાંથી આવે છે. બા બોલી, બેટા, હું ક્યાંય ગઈ નથી. હું તો આ માટીમાં ભળી ગઈ છું. તું જ્યારે આ ખેતર ખેડશે ત્યારે હું તારા હાથને સ્પર્શીશ. રાઘવ દોડીને બાને વળગવા ગયો, પણ જેવો એણે બાનો હાથ પકડ્યો, બાનું આખું શરીર માટીનો એક ઢગલો બની ગયું. રાઘવના હાથમાં માત્ર ભીની માટી રહી ગઈ. રાઘવની આંખ ધબ ઝબકીને ખુલી ગઈ. એનું હૃદય જોર જોરથી ધબકતું હતું. પરસેવે રેબઝેબ રાઘવે જોયું તો અંધારી રાત હતી, પણ જેવી એણે પોતાની હથેળી ખોલી, એના હોશ ઉડી ગયા. સપનામાં જે માટી એણે પકડી હતી, એ જ ભીની અને સુગંધિત માટી એની હથેળીમાં અત્યારે પણ હતી.
ઘરના બંધ ઓરડામાં જ્યાં ક્યાંય ધૂળ પણ નહોતી, ત્યાં આ ભીની માટી ક્યાંથી આવી? અને એ માટીમાંથી એની બાના હાથ જેવી જ મમતાભરી સુગંધ આવી રહી હતી. રાઘવ સ્તબ્ધ થઈને પોતાની હથેળીમાં રહેલી એ માટીને જોઈ રહ્યો હતો. એણે માટીને નાક પાસે લાવીને ઊંડો શ્વાસ લીધો. એ જ સુગંધ, એ જ પવિત્રતા, જેવી સુગંધ બા જ્યારે ખેતરેથી ભાતું લઈને આવતી અને એના લુગડામાંથી આવતી, બિલકુલ એવી જ. રાઘવ ઊભો થયો અને દીવો સળગાવ્યો. દીવાના અજવાળામાં એણે જોયું તો એ માટી સામાન્ય નહોતી, એમાં સોનેરી કણો ચમકતા હતા. એ રાત રાઘવ ઊંઘી ન શક્યો. એને રહી રહીને બાના એ શબ્દો યાદ આવતા હતા, બેટા, હું ક્યાંય ગઈ નથી, હું આ માટીમાં ભળી ગઈ છું. સવાર પડતા જ રાઘવ દોડતો પોતાના ખેતરે પહોંચ્યો. ગામના લોકો હજી જાગ્યા પણ નહોતા. ખેતરના એ ખૂણે જ્યાં સપનામાં બા દેખાઈ હતી, ત્યાં જઈને એણે જોયું તો આશ્ચર્યનો પાર ન રહ્યો. આખું ખેતર કોરું હતું, પણ એ એક ચોક્કસ જગ્યાની માટી એકદમ ભીની હતી, જાણે હમણાં જ કોઈએ ત્યાં પાણી છાંટ્યું હોય. રાઘવે કુતૂહલવશ ત્યાં ખોદવાનું શરૂ કર્યું. જેમ જેમ એ ઊંડે ખોદતો ગયો તેમ તેમ માટી વધુ ને વધુ સુગંધિત થવા લાગી. અચાનક એના પાવડા સાથે કંઈક અથડાયું. ધબ દઈને અવાજ આવ્યો. રાઘવે હાથથી માટી હટાવી તો નીચે એક જૂની લાકડાની પેટી હતી. ધ્રુજતા હાથે રાઘવે પેટી ખોલી. અંદર બાની એક જૂની સાડી, એના કાચના તૂટેલા થોડા ટુકડા અને એક નાનકડી માટીની મૂર્તિ હતી. આ મૂર્તિ રાઘવે નાનપણમાં બનાવી હતી અને બાને ભેટ આપી હતી. પેટીની અંદર એક કાગળનો ટુકડો પણ હતો, જેના પર લોહી જેવા લાલ રંગથી, કદાચ કંકુથી કંઈક લખેલું હતું. રાઘવે કાગળ વાંચવા પ્રયત્ન કર્યો, પણ અક્ષરો ઉકેલાતા નહોતા. જેવો એણે એ કાગળને સ્પર્શ કર્યો, ફરીથી વાતાવરણ બદલાવા લાગ્યું. આકાશમાં વાદળો નહોતા, છતાં વીજળીના કડાકા જેવો અવાજ થયો અને ખેતરની એ ભીની માટીમાંથી બાનો અવાજ ગુંજ્યો, રાઘવ, સાચવજે બેટા, જે શોધવા તું નીકળ્યો છે એ રસ્તો ઘણો કઠિન છે. આ માટી ફક્ત મને નથી સંઘરી બેઠી, પણ આપણા પરિવારના એક એવા સત્યને પણ સંઘરી બેઠી છે જે તારા બાપુ પણ કહી શક્યા નહોતા. રાઘવ ડઘાઈ ગયો. એના બાપુ તો વર્ષો પહેલા ગુજરી ગયા હતા અને બાએ ક્યારેય કોઈ છુપા સત્યની વાત કરી નહોતી.
જેવી રાઘવે પેટીમાંથી એ માટીની મૂર્તિ બહાર કાઢી, મૂર્તિના ગળામાંથી સાચું કલા લોહીનું એક ટીપું ટપક્યું અને સીધું જમીન પર પડ્યું. જ્યાં લોહી પડ્યું ત્યાંથી જમીન ફાટવા લાગી અને નીચેથી એક કાળી માટીનો હાથ બહાર આવ્યો, જેણે રાઘવનો પગ મજબૂતીથી પકડી લીધો. એ હાથ કોઈ માણસનો નહોતો, પણ માટીનો બનેલો હતો. રાઘવના ગળામાંથી ચીસ નીકળી ગઈ. પેલા કાળી માટીના હાથે એનો પગ એવી રીતે જકડી રાખ્યો હતો જાણે કોઈ લોખંડની સાંકળ. રાઘવે ધમ પછાડા કર્યા, પણ એ હાથની પકડ વધુ મજબૂત થતી જતી હતી. આશ્ચર્યની વાત એ હતી કે એ હાથ ઠંડો બરફ જેવો નહોતો, પણ એમાંથી ભઠ્ઠી જેવી ગરમી નીકળતી હતી. બા, બચાવો બા! રાઘવ કરગરી પડ્યો. અચાનક પેલી લાકડાની પેટીમાં રહેલી બાની જૂની સાડી હવામાં લહેરાવા લાગી. સાડીનો એક છેડો પેલા કાળા હાથ પર અડ્યો અને તરત જ એ માટીનો હાથ વિખેરાઈ ગયો. રાઘવ હાંફતો હાંફતો પાછળ હટી ગયો. એનો પગ લોહી લુહાણ થઈ ગયો હતો, પણ આશ્ચર્યની વાત એ હતી કે એના ઘા પર લોહીની જગ્યાએ માટી ચોંટેલી હતી, જે કુદરતી લેપની જેમ એનો દુખાવો મટાડી રહી હતી. રાઘવ સમજી ગયો કે આ ખેતરમાં કંઈક એવું દટાયેલું છે જે પવિત્ર નથી. એને પેલો કાગળ ફરી ઉપાડ્યો. હવે અક્ષરો થોડા સ્પષ્ટ દેખાતા હતા. એમાં લખ્યું હતું, જે ધરતી મમતા આપે છે એ જ ધરતી ક્યારેક બલિદાન માગે છે. રાઘવ, તારા બાપુએ આ ખેતર મેળવવા માટે જે સમજૂતી કરી હતી એનું દેવું હજી બાકી છે. રાઘવના પગ નીચેથી જમીન સરકી ગઈ. એના બાપુ તો ગામના સૌથી સીધા અને પરગજુ માણસ ગણાતા. એમણે વળી કેવી સમજૂતી કરી હશે? એને યાદ આવ્યું કે વર્ષો પહેલા જ્યારે ગામમાં ભયંકર દુકાળ પડ્યો હતો, ત્યારે આખું ગામ ભૂખે મરતું હતું, પણ માત્ર એમના જ ખેતરમાં લીલોતરી હતી. લોકો તેને કુદરતની મહેર કહેતા, પણ શું એની પાછળ કોઈ કાળું સત્ય હતું? રાઘવ હજી વિચારમાં જ હતો ત્યાં ખેતરની વાડ પાસે એક વૃદ્ધ સ્ત્રી દેખાય. એને ફાટેલા તૂટેલા કપડાં પહેર્યા હતા અને એની આંખો સફેદ હતી. ગામમાં કોઈએ એને પહેલા ક્યારેય જોઈ નહોતી. તે હસતી હસતી રાઘવ પાસે આવી અને બોલી, બેટા, માટીનો મોહ ન રાખતો. આ માટી તારી બાને ખાઈ ગઈ છે અને હવે તારો વારો છે. તારી બા સપનામાં આવીને તને ચેતવે છે કે ડરાવે છે એ તો વિચારી જો.
રાઘવ મૂંઝવણમાં મુકાઈ ગયો. શું સપનામાં આવતી બા ખરેખર એની રક્ષા કરી રહી છે કે પછી એ માટીની કોઈ માયાજાળ છે? રાઘવ ઘરે પાછો ફર્યો અને રાત્રે ફરી એ જ સપનું આવ્યું, પણ આ વખતે બાનો ચહેરો પ્રેમાળ નહોતો. બા રડતી હતી અને એની આંખોમાંથી આંસુની જગ્યાએ કાળી માટી વહી રહી હતી. બાએ કંપતા અવાજે કહ્યું, રાઘવ, પેલી મૂર્તિ જે તને મળી છે એને કાલે સૂર્યાસ્ત પહેલા ગામના જૂના કૂવામાં પધરાવી દેજે, નહીતર આ માટી આપણી સાત પેઢીને જીવતી દાટી દેશે. સવાર પડી ત્યારે રાઘવે જોયું કે એના ઘરની આખી ઓસરીમાં એના પગના નિશાન પડેલા હતા, પણ એ નિશાન માણસના પગના નહીં, પણ પેલા કાળી માટીના હાથ જેવા જ પંજાના હતા. કોઈ આખી રાત એના ખાટલાની ફરતે ગોળ ગોળ ફર્યું હતું. રાઘવના રૂવાડા ઊભા થઈ ગયા હતા. ઘરની ઓસરીમાં પડેલા એ કાળા પંજાના નિશાન જોઈને એને ખાતરી થઈ ગઈ કે કોઈ અદૃશ્ય શક્તિ એનો પીછો કરી રહી છે. બાએ સપનામાં આપેલી ચેતવણી એના કાનમાં ગુંજતી હતી, સૂર્યાસ્ત પહેલા મૂર્તિ કૂવામાં પધરાવી દેજે. રાઘવે પેલી લાકડાની પેટીમાંથી માટીની મૂર્તિ કાઢી. મૂર્તિ અત્યારે અજીબ રીતે ગરમ લાગતી હતી. રાઘવ ઉતાવળા પગે ગામના સીમાડે આવેલા વર્ષો જૂના અવાવરું કૂવા તરફ દોડ્યો. એ કૂવો વર્ષોથી બંધ હતો અને ગામના લોકો કહેતા કે ત્યાં કોઈનો આત્મા ભટકે છે. રાઘવ જેવો કૂવા પાસે પહોંચ્યો ત્યાં જ પેલી સફેદ આંખોવાળી વૃદ્ધ સ્ત્રી રસ્તો રોકીને ઊભી રહી ગઈ. એ અટ્ટહાસ્ય કરવા લાગી, રાઘવ, મૂર્તિ ફેંકતો નહીં. જો તે આ મૂર્તિ કૂવામાં નાખી તો મારી તો તારી બાનો આત્મા હંમેશા માટે એ અંધારામાં કેદ થઈ જશે. તારી બા તને બચાવવા નથી માંગતી, એ તો તારા બાપુએ કરેલા પાપનું પ્રાયશ્ચિત તારી પાસે કરાવવા માંગે છે. વૃદ્ધાએ ડરામણા અવાજે કહ્યું. રાઘવ મૂંઝવણમાં મુકાઈ ગયો. એક બાજુ સપનામાં આવતી બાની આજ્ઞા હતી અને બીજી બાજુ આ વૃદ્ધાની ચેતવણી. એનું હૃદય કહેતું હતું કે બા ક્યારેય એનું ખરાબ ન ઈચ્છે, પણ આ માટીનો ખેલ કંઈક અલગ જ હતો. અચાનક કૂવાની અંદરથી પરપોટા નીકળવા લાગ્યા અને પાણીનો એક જોરદાર ઉછાળો આવ્યો. પાણીમાં રાઘવને એના બાપુનો ચહેરો દેખાયો. બાપુનો ચહેરો વેદનાથી ભરેલો હતો. એમના હોઠ ફફડ્યા અને અવાજ આવ્યો.
બેટા, આ જમીન આપણી નહોતી. મેં એક ભૂલ કરી હતી. દુકાળ વખતે પરિવારને બચાવવા મેં આ માટીના રખેવાળ પાસે લોહીની શરત મંજૂર કરી હતી. તારી બાએ એ શરત પૂરી કરવા પોતાનું આખું જીવન હોમી દીધું. પણ હવે રખેવાળ તારી મમતા માગે છે. રાઘવને સમજાયું કે જે માટીને તે વહાલ કરતો હતો, એ માટી વર્ષોથી એના પરિવારનું લોહી પી રહી હતી. બાએ એ લોહીના દેવાને પોતાની મમતાથી સિંચીને અત્યાર સુધી રાઘવને બચાવી રાખ્યો હતો. રાઘવે મક્કમ થઈને મૂર્તિ કૂવામાં ફેંકવા માટે હાથ ઊંચો કર્યો, પણ જેવો એ મૂર્તિ ફેંકવા ગયો, મૂર્તિમાંથી માટીના પડ ઉખડવા લાગ્યા અને અંદરથી સોનાની નહીં પણ માણસના હાડકાની એક નાનકડી આંગળી બહાર આવી. એ આંગળી જોઈ રાઘવના હાથમાંથી મૂર્તિ છૂટી ગઈ, પણ એ કૂવામાં પડવાને બદલે હવામાં તરવા લાગી. હવામાંથી બાનો આર્તનાદ સંભળાયો, દોડ રાઘવ, ભાગ અહીંથી, રખેવાળ જાગી ગયો છે. એ જ ક્ષણે આખા ગામની જમીન ધ્રુજવા લાગી અને કૂવામાંથી એક વિશાળ આકૃતિ બહાર આવવા લાગી, જેનું આખું શરીર કાદવ અને લોહીથી લથપથ હતું. કૂવામાંથી નીકળેલી એ વિશાળ આકૃતિ, માટીનો રખેવાળ, જેમ જેમ બહાર આવતી હતી તેમ તેમ આજુબાજુના ઝાડપાન સુકાવા લાગ્યા. એનું કદ વડલાના ઝાડ જેવડું હતું. એના ચહેરા પર કોઈ આંખ કે નાક નહોતું, માત્ર માટીનો એક ધગધગતો પિંડ હતો, જેમાંથી લાવા જેવો લાલ રંગનો પદાર્થ વહી રહ્યો હતો. રાઘવ પાછળ હટવા ગયો, પણ એના પગ જમીન સાથે જકડાઈ ગયા હતા. પેલી મૂર્તિમાંથી નીકળેલી હાડકાની આંગળી હજી પણ હવામાં તરતી હતી અને રખેવાળ એ આંગળી તરફ જ વધતો હતો. અચાનક આકાશમાં ફરીથી પેલી ભીની માટીની સુગંધ ફેલાઈ. રાઘવે જોયું કે ખેતર તરફથી એક સફેદ ધુમ્મસ જેવી લહેર આવી અને રખેવાળની ચારે બાજુ વીંટળાઈ ગઈ. એ ધુમ્મસમાંથી બાનો ચહેરો ક્ષણભર માટે દેખાયો. રાઘવ, આ આંગળી તારા મોટા ભાઈની છે, જે જન્મતાની સાથે જ આ માટીએ છીનવી લીધો હતો. તારા બાપુએ ખેતરના બદલામાં એનું બલિદાન આપ્યું હતું. જો આ રખેવાળને આ આંગળી મળી ગઈ તો એ તારી બાપુની આત્માને ક્યારેય મુક્ત નહીં કરે.
રાઘવના રૂવાડા ઊભા થઈ ગયા. એને ક્યારેય ખબર નહોતી કે એનો એક મોટો ભાઈ પણ હતો. બાએ આ દર્દ આખી જિંદગી પોતાના હૈયામાં દબાવી રાખ્યું હતું. પેલી સફેદ આંખોવાળી વૃદ્ધા, જે વાસ્તવમાં આ જમીનની ભૂતકાળની સાક્ષી હતી, તે અટ્ટહાસ્ય કરતા બોલી, રાઘવ, તારી માએ વર્ષો સુધી આ મૂર્તિને પોતાના દૂધ અને આંસુથી સિંચી છે, જેથી આ હડકું સજીવન ન થાય. પણ આજે તે આ પેટી ખોલીને બધું જગાડી દીધું છે. હવે કાં તો તારે આ આંગળી રખેવાળને આપવી પડશે, કાં તો તારા બાપુની આત્મા હંમેશા માટે આ માટીમાં તડપતી રહેશે. રખેવાળે એક જોરદાર ગર્જના કરી. આખું ગામ એ અવાજથી કાંપી ઉઠ્યું. એણે પોતાનો વિશાળ હાથ રાઘવ તરફ લંબાવ્યો. રાઘવની પાસે હવે બે જ રસ્તા હતા, કાં તો પોતાના ભાઈનું અસ્તિત્વ સોંપી દેવું, કાં તો પોતાના બાપુની આત્માને કાયમી નરકમાં ધકેલવી. રાઘવે મક્કમતાથી પેલી હવામાં તરતી આંગળી પકડી લીધી. જેવી એને આંગળી સ્પર્શી, એને પોતાના ભાઈના રડવાનો અવાજ સંભળાયો. પણ એ જ ક્ષણે રાઘવના શરીરમાંથી લોહી વહેવા માંડ્યું અને એ લોહી સીધું પેલી હાડકાની આંગળી પર ચડવા લાગ્યું. આંગળી પર માંસ વધવા લાગ્યું અને જોત જોતામાં રાઘવના હાથમાં એક જીવતા નાના બાળકનો હાથ આવી ગયો. પણ એ હાથ પકડતાની સાથે જ રાઘવનું પોતાનું શરીર માટીમાં ફેરવાવા લાગ્યું. બાનો અવાજ રડતા રડતા સંભળાયો, ના રાઘવ, તું આ શું કરી રહ્યો છે? મેં તને બચાવવા માટે આટલા વર્ષો કાઢ્યા અને તું પોતે જ માટી બની રહ્યો છે. રખેવાળ હવે રાઘવની સાવ નજીક હતો. એણે રાઘવને ગળવા માટે પોતાનું વિકરાળ મોઢું ખોલ્યું, પણ રાઘવના ચહેરા પર એક અજીબ સ્મિત હતું. રાઘવનું શરીર નીચેથી ધીમે ધીમે માટીમાં ફેરવાઈ રહ્યું હતું, પણ એના હાથમાં રહેલો પેલા નાના બાળકનો હાથ હવે ધબકતો હતો. રખેવાળના વિકરાળ મોઢામાંથી નીકળતી ગંધ રાઘવને બેભાન કરી રહી હતી, છતાં એ હિંમત હાર્યો નહીં. બા, જો તારી મમતા સાચી હોય તો આજે મને શક્તિ આપ. રાઘવે આકાશ તરફ જોઈને બૂમ પાડી. અચાનક ખેતરની ચારે બાજુથી પવન ફૂંકાયો. એ પવનમાં સૂકી પાંદડીઓ નહીં, પણ બાના હાથની રસોઈની સુગંધ હતી. જેવી રખેવાળે રાઘવને પકડવા હાથ લંબાવ્યો, જમીનમાંથી હજારો ભીની માટીના હાથો બહાર આવ્યા. આ હાથો રખેવાળ જેવા ડરામણા નહોતા, પણ અત્યંત કોમળ હતા. એ બાના હાથો હતા. બાના હજારો હાથોએ રખેવાળને જકડી લીધો. એક મા પોતાની સંતાન માટે આખી કુદરત સામે લડી રહી હતી.
વાતાવરણમાં બાનો અવાજ ગુંજ્યો, બેટા રાઘવ, આંગળીને હૃદય સરસી ચાંપ. તારું લોહી એને જીવન આપશે, પણ તારી લાગણી આ રખેવાળનો નાશ કરશે. રાઘવે પેલા બાળકના હાથને પોતાના હૃદય પર મૂક્યો. ક્ષણભરમાં રાઘવને આખા પરિવારનો ઇતિહાસ દેખાયો. એણે જોયું કે કેવી રીતે એની બાએ વર્ષો સુધી અડધી ભૂખી રહીને, રાત્રે જાગીને આ જમીનને પોતાના લોહીથી છીંસી હતી, જેથી રખેવાળ રાઘવ સુધી ન પહોંચે. પેલી સફેદ આંખોવાળી વૃદ્ધા હવે ધ્રુજવા લાગી હતી. આ શક્ય નથી. એક સામાન્ય સ્ત્રીની મમતા આટલી શક્તિશાળી કેવી રીતે હોઈ શકે? એ ચીસ પાડી ઉઠી. રખેવાળ ધીમે ધીમે ઓગળવા લાગ્યો. બાની મમતાની ગરમી સામે માટીનો એ રખેવાળ ટકી શક્યો નહીં. પણ જેવો રખેવાળ ઓગળ્યો, આખું ખેતર લોહી જેવી લાલ માટીથી ભરાઈ ગયું. રાઘવ હવે અડધો માટી બની ચૂક્યો હતો. એની આંખોમાંથી પણ હવે આંસુ નહીં, પણ માટીના કણો વહી રહ્યા હતા. બાની આકૃતિ ધુમ્મસમાંથી સાકાર થઈ. એ રાઘવની સાવ નજીક આવી. એણે રાઘવના માથા પર હાથ મૂક્યો. એ સ્પર્શમાં એટલી શાંતિ હતી કે રાઘવનો બધો જ દુખાવો મટી ગયો. બા બોલી, બેટા, તે તારા ભાઈને અને તારા બાપુને મુક્ત કરી દીધા છે, પણ આ માટીનું દેવું હજી પૂરેપૂરું ઉતર્યું નથી. તારે એક છેલ્લું કામ કરવું પડશે, તો જ આ શ્રાપનો કાયમી અંત આવશે. બાએ રાઘવના હાથમાં એક જૂનું કાટ ખાયેલું દાતરડું આપ્યું. આ દાતરડું લે અને ખેતરની બરાબર મધ્યમાં જે વડલો છે એના મૂળમાં તારું. બા આગળ બોલતા અટકી ગઈ અને રડવા લાગી. રાઘવે દાતરડું પકડ્યું. એ સમજી ગયો કે બા શું કહેવા માગે છે. પણ જેવો એ વડલા તરફ ચાલવા ગયો, એણે જોયું કે વડલાના મૂળમાં એની પોતાની જ ખાલી કબર પહેલેથી ખોદાયેલી હતી અને એ કબરની અંદર એની બાની લાશ પડી હતી, જે હજી પણ જીવતી હોય તેમ શ્વાસ લઈ રહી હતી. બા, તું તો મરી ગઈ હતી ને? તો આ કોણ છે? રાઘવના હોશ ઉડી ગયા. બાની આકૃતિ જે અત્યાર સુધી એની સામે હતી તે ધીમે ધીમે ઓગળીને પેલી સફેદ આંખોવાળી વૃદ્ધામાં ભળી ગઈ. રાઘવને સમજાયું કે અત્યાર સુધી જે એની સાથે હતું એ બા નહીં, પણ માટીની માયાજાળ હતી. સાચી બા તો હજી પણ પેલા વડલાના મૂળમાં આ શ્રાપને રોકીને બેઠી હતી.
રાઘવની સામે હવે સત્ય નગ્ન હતું. જે આકૃતિ અત્યાર સુધી એને માર્ગ બતાવતી હતી એ રખેવાળની માયાજાળ હતી. અસલી બા તો હજી પણ પેલા વડલાના મૂળમાં માટીના શ્રાપને પોતાની છાતીએ દબાવીને રાઘવના રક્ષણ માટે લડી રહી હતી. રાઘવ દોડતો વડલા પાસે પહોંચ્યો. કબર જેવી એ ખાડીમાં બાની કાયા સુકાઈને લાકડા જેવી થઈ ગઈ હતી, પણ એના હાથ હજી પણ જમીનને જકડીને બેઠા હતા, જાણે પૃથ્વીના પેટાળમાં છુપાયેલા કોઈ રાક્ષસને બહાર આવતા રોકતી હોય. રાઘવે બાના ચહેરા પરથી માટી હટાવી. બાએ ધીમેથી આંખો ખોલી. એની આંખોમાં તેજ નહોતું, પણ અપાર મમતા હતી. બેટા, તું આવી ગયો? બાનો અવાજ ધરતીના ઊંડાણમાંથી આવતો હોય તેવો લાગ્યો. મેં આ શ્રાપને મારા શરીરથી દબાવી રાખ્યો હતો. તારા બાપુનું પાપ મેં મારા પુણ્યથી ઢાંકી રાખ્યું હતું, પણ હવે મારો સમય પૂરો થયો છે. રાઘવ રડતા રડતા બાના ખોળામાં માથું મૂકી દીધું. ના બા, હું તને ક્યાંય નહીં જવા દઉં. હું આ માટીને બાળી નાખીશ. ના ગાંડા, બાએ ધ્રુજતા હાથે રાઘવના આંસુ લૂછ્યા. માટીને બાળી ન શકાય, માટીમાં ભળી જઈને એને પવિત્ર કરી શકાય. આ દેવું ત્યારે જ પૂરું થશે જ્યારે આ ધરતીને કોઈ નિસ્વાર્થ પ્રેમ મળશે. અચાનક પેલી માટીની માયાજાળ એટલે કે વૃદ્ધા રાઘવ પર તરાપ મારવા આવી, પણ રાઘવ હવે ડરપોક છોકરો નહોતો. એણે પેલું દાતરડું ઉઠાવ્યું, પણ એણે રખેવાળ પર પ્રહાર ન કર્યો. એણે પોતાની હથેળીમાં મોટો ઘા કર્યો અને એનું લોહી બાના સુકાયેલા હોઠ પર અને એ વડલાના મૂળમાં રેડ્યું. રાઘવે બૂમ પાડી, હે ધરતીમાં, જો મારી બાનો પ્રેમ સાચો હોય અને જો મેં ક્યારે મારી બાની સેવા નિસ્વાર્થ ભાવે કરી હોય, તો આજે આ લોહીના બદલામાં મારા પરિવારની મુક્તિ આપ. ક્ષણભરમાં ચમત્કાર થયો. રાઘવનું લોહી જેવું જમીનમાં ઉતર્યું, કાળી માટી સોનેરી થવા લાગી. પેલી ડરામણી વૃદ્ધા અને રખેવાળની આકૃતિઓ વરાળ બનીને હવામાં ઉડી ગઈ. આખું ખેતર જે અત્યાર સુધી સ્મશાન જેવું લાગતું હતું, ત્યાં અચાનક મોગરાની સુગંધ પ્રસરી ગઈ. બાના ચહેરા પર એક સંતોષભર્યું સ્મિત આવ્યું. એનું શરીર ધીમે ધીમે પારદર્શક થવા લાગ્યું. એણે રાઘવને છેલ્લી વાર ગળે લગાવ્યું.
રાઘવને લાગ્યું કે એ કોઈ માણસને નહીં, પણ આખી કુદરતને આલિંગન આપી રહ્યો છે. રાઘવ, હવે આ ખેતરમાં જે પણ અનાજ પાકશે એમાં મારી મમતાનો સ્વાદ હશે. તું જ્યારે પણ એકલો પડે ત્યારે આ માટીને અડજે, હું તારા સ્પર્શમાં હોઈશ. બોલતા બોલતા બાનું શરીર સંપૂર્ણપણે માટીમાં ભળી ગયું. એ જ માટી જે રાઘવના હાથમાં સપનામાં આવી હતી. સવારનો સૂરજ ઉગ્યો. ગામના લોકો જ્યારે ખેતરે આવ્યા ત્યારે એમણે જોયું કે રાઘવ વડલા નીચે શાંતિથી સૂતો હતો. એના ચહેરા પર એક અજીબ તેજ હતું. આખું ખેતર રાતોરાત લીલુંછમ થઈ ગયું હતું અને વડલા પર હજારો પક્ષીઓ કિલકિલાટ કરી રહ્યા હતા. રાઘવ જાગ્યો. એને જમીન પર માથું ટેકવ્યું અને માટીની સુગંધ લીધી. એના ગાલ પર એક ભીની લકીર હતી. એ આંસુ રાઘવના નહોતા, પણ એની માના હતા, જે આકાશમાંથી આશીર્વાદ બનીને વરસ્યા હતા. માટી માટીમાં મળી ગઈ, પણ મમતા અમર થઈ ગઈ. તો આવા સરસ મજાના વિડીયો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.